હેલો ફ્રેન્ડ્સ, હું ખ્યાતિ દવે feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત કરું છું. આજે આ તમને આ મસ્ત કલર કેટલો ફાઇન છે, આ જોઈને આમ દિલ ખુશ થઈ જાય એવું છે ને. આ છે શંખપુષ્પીની ચા. એટલે આપણે સ્કિન અને હેરને ઉપરી આપણે હેર પેક અને ફેસ પેક લગાડીને તો કરીએ જ છીએ, હવે ઇન્ટરનલી પણ થોડું ઘણું એને સ્ટ્રોંગ કરીએ ને તો વધુ તમને વધારે એ સારું ઇફેક્ટ આપે. હવે આ જે શંખપુષ્પી છે એટલે અપરાજિતાની વેલ આપણે ત્યાં જે ઉગે છે, કોયલ વેલ કહેવાય છે, એના ફૂલની ચા છે આ. એટલે એને તમે એનું પાણી કહી શકો, પણ આપણે જનરલી એને ચા જ કહેવાય. ખાલી એનો કોઈ એવો કોઈ ખાસ ટેસ્ટ નથી, એકદમ નોર્મલ પાણી પીતા હોય એવું છે, સ્લાઇટ પેલું, બીજો કોઈ એમાં ટેસ્ટ નથી આવતો. હવે આને પી બ્લુ butterfly tea પણ કહેવાય છે. હવે આ જે છે એ ડાયજેશન સુધારે છે, મૂડને અપલિફ્ટ કરે છે, વેટ લોસમાં મદદ કરે છે, સ્કિન હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે, હેર ગ્રોથ વધારે છે, કાર્ડિયાક વેલનેસ પણ સારું રાખે છે, આઈસાઇટને સારી બનાવે છે, બ્લડ શુગરને કંટ્રોલ કરે છે. બ્લડ શુગરને કંટ્રોલ કરે છે, પણ તમારે ડાયાબિટીસની દવા તો લેવી જ પડે, પણ તમે આને 1થી 2 વખત કન્ઝ્યુમ કરો તો આ બધી પ્રોબ્લેમ તમને ઓછી થાય, એને રિલેક્સ કરે તમને. શંખપુષ્પીની ચા મેલાટોનિનથી ભરપૂર છે. એ આપણી અંદર રહેલા સ્લીપ સાયકલને, હોર્મોનને રેગ્યુલેટ કરે છે. રાત્રે આ ચા પીવાથી ઊંઘની ક્વોલિટી સુધરી જાય છે. તમારી જે ડ્રાઉઝીનેસ થતી હોય અને એ બધું તમને વઘાસા આવ્યા કરે છતાં ઊંઘ ના આવતી હોય, એમાં તમને રિલેક્સ કરે છે. આ ચાને રોજ પીવાથી બોડીમાં જે ખોરાક પચ્યો નથી ને એને પણ એ ફ્લશ આઉટ કરે છે, એટલે ડાયજેશન પણ ઇમ્પ્રૂવ કરે છે. આ સ્કિનને બ્રાઇટ કરે છે અને કોમ્પ્લેક્શન વધારે છે તમારું, એટલે એક તમારી જે પણ સ્કિન ટોન હોય એનાથી એને ઇમ્પ્રૂવ કરે છે. ડાર્ક સ્પોટ જે થઈ ગયા હોય, ધાબા અંદર તમને ડાર્ક ધબ્બા હોય સ્કિન ઉપર, એ પણ ધીરે ધીરે દૂર કરે છે. હવે આ જે ટી છે એને તમે ઠંડી પણ પી શકો છો અને ગરમ પણ પી શકો છો. આની અંદર તમે બરફ નાખી દો અને અત્યારે ઉનાળામાં એવી રીતના પીવો. જો એને વધારે પડતી પીવી એ પણ એક નુકસાન કરે. દરેક વસ્તુનો અતિરેક સારો નહીં. હવે આ જે ચા છે, જે આ ટી છે, એને તમે લગભગ દિવસમાં 2 વખત, 1થી 2 વખત પીવો તો સારી વસ્તુ છે. 2થી વધારે પીવાનો કોઈ મતલબ બી નથી એમ, કેમ કે કોઈ પણ વસ્તુનો અતિરેક સારો નહીં. ઘણાને આનાથી પેટમાં સ્ટમક પેન થતું હોય અને ઘણાને નોસિયા પણ થતું હોય, પણ આનો કોઈ એવો ટેસ્ટ ખાસ છે નહીં. તો આજે આપણે આની હું તમને ટી બનાવતા શીખવાડીશ. આપણે ચલો સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં એક આ બાઉલ લીધું છે. હવે એમાં હું લગભગ 125થી 130 ml, એટલે લગભગ જેને કહેવાય ને આપણો જે ચાનો કપ હોય છે ને, એટલું પાણી લઈશ હું.
અને પછી આપણે એને ગરમ કરી લઈએ. ગેસ ચાલુ કરી નાખ્યો છે અને મેં ગરમ કરવા મૂકી દીધું છે. હવે આ પાણી ગરમ થઈ જાય ને એટલે પછી આપણે એ જે પણ શંખપુષ્પીના ફ્લાવર છે ને એ આપણે પાણીમાં નાખી, ગેસ બંધ કરી નાખવાનું છે. પાણીમાં નાખી ઢાંકીને 5થી 7 મિનિટ એને મૂકી રાખવાનું છે અને પછી એને ગાળવાનું છે. એટલે અત્યારે આપણે એને પહેલાં પાણી ગરમ થવા દઈએ છીએ, 2થી 3 મિનિટ જેવું જ થશે. પાણી ગરમ થઈ ગયું છે, ગેસ બંધ કરી નાખીએ, લગભગ 2-1 મિનિટ જેવું જ થયું છે. હવે આ છે ને મેં શંખપુષ્પીના ડ્રાય ફ્લાવર્સ લીધા છે, લગભગ 8થી 10 જેવા છે. જો તમે એકદમ ચાનો કપ એક્ઝેક્ટ લ્યો ને, નાનો આપણે જે રૂટીન આવે છે એ, તો આપણને લગભગ 4થી 5 જ ફૂલની જરૂર પડશે. આ જે આપણે આવે ને ચાના કપ, એ રૂટીન હોય ને તો 5 જેવા જ ફૂલ નાખવાના, અને આનાથી થોડું મોટું હોય તો લગભગ તમારે 7થી 8 ફૂલ નાખવાના. દરેક વસ્તુની અતિરેક સારું નહીં, એટલે હું તમને પરફેક્ટ માપ કહું છું. હવે આપણે એને ઢાંકી દઈએ છીએ. અંદર ફૂલ નાખી દીધા છે મેં. હવે હું એને ઢાંકી દઉં છું. 5 મિનિટ રહેવા દઈએ, પછી એને હું બતાવું તમને. 5થી 7 મિનિટ થઈ ગયું છે. હવે આપણે એનું ઢાંકણું ખોલી લઈએ છીએ. તમે એનો કલર જોજો, એટલો સરસ આવ્યો છે, જો તો ખરા કેટલો મસ્ત કલર છે, બ્લુ જેવો કલર છે એકદમ. અને આમ હજી આમાં લીંબુ નાખશું ને તો ઓર રિએક્ટ થઈને મસ્ત કલર થશે. હવે આપણે એને ગાળી લઈએ છીએ. જો મસ્ત ગળાઈ ગયું છે, એનો કલર કેટલો ફાઇન છે, એટલો મસ્ત આવે છે ને. હવે આને છે ને તમે રાતના પીઓ ને તો તમને ઊંઘ ખૂબ જ સરસ આવે. અને જેને પેલું આમ ના બગાસ આવ્યા કરતા હોય છતાં ઊંઘ ના આવતી હોય, ડ્રાઉઝીનેસ જેવું થતું હોય, એને સ્લીપ માટે બહુ જ સારી વસ્તુ છે આ. એટલે તમે રાતના આને પીઓ ને તો એ બેનિફિટ તમારો એ વધી જાય છે. હવે આપણે એમાં તમે આ ટીને ગરમ પણ પી શકો છો અને ઠંડી પણ પી શકો છો. આની અંદર તમે બરફ બી નાખી શકો છો, પણ હું લગભગ ગરમ જ લેતી હોઉં છું. પણ ઉનાળો છે અને તમારે ઠંડુ લેવું હોય તો તમે લઈ શકો છો. હવે આમાં હું લીંબુ, આનો કોઈ ટેસ્ટ એવો નથી હોતો, નોર્મલ જ હોય છે. હવે આની અંદર હું નાખું છું ને, એકદમ મસ્ત કલર થશે એનો, એકદમ ચેન્જ થઈ ગયો કલર છે ને, મસ્ત બાકી. અને ટેસ્ટ વાઇઝ બી ખાલી લીંબુનું પાણી પીતા હોય ને નોર્મલ, એવો ટેસ્ટ આવશે, બીજો કોઈ ખરાબ આમ વિચિત્ર ટેસ્ટ નહીં આવે. એટલે તમે ચોક્કસ આ પીજો, મસ્ત એની ઇફેક્ટ આવશે.
તમે આ જે પણ મેં ઇન્ફોર્મેશન આપું છું એ તમે કોઈને પૂછી શકો છો અને સર્ચ બી કરી શકો છો. બુક્સમાં પણ એ અવેલેબલ છે આ બધી વસ્તુઓ. એટલે તમને એવું ના, આ કોઈ પણ વસ્તુ હું એમને એમ તમારી સાથે શેર નથી કરી રહી, તો તમે એ બી બધું જોઈ જ શકો છો. હવે તમે આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બી કરજો તમને કોઈ પ્રોબ્લેમ હોય તો કે કશી વસ્તુ ના સમજાતી હોય તો. Thanks for watching.